ટેલર માસ્ટર બન્યા સ્વચ્છતાવાળા ભાઈ. બાઇક પર ફરતા ફરતા હજારો ગામડાઓ સ્વચ્છ કર્યા. પોતાના દેશને સ્વચ્છ બનાવવા માટે રાજસ્થાનના વિષ્ણુ ભારતેશ બન્યા સ્વચ્છતા વાલે ભૈયા અને ગામડે ગામડે ફરીને સ્વચ્છ ભારત ક્રાંતિ શરૂ કર્યું. છેલ્લા 9 વર્ષથી ભારતેશ દરરોજ તેમની કપડાની દુકાનમાંથી સમય કાઢીને સાર્વજનિક સ્થળોની સફાઈ કરી રહ્યા છે. શરૂઆતમાં તેમને કચરો વીણતા જોઈને લોકોએ તેમને પાગલ કહ્યા. તેમના પરિવારજનોએ પણ વિરોધ કર્યો, પણ ભારતેશ અટક્યા નહીં અને જ્યારે પરિવર્તન દેખાવા લાગ્યું ત્યારે આ જ પાગલ લોકોમાં હીરો બની ગયો. હવે ભારતેશ આ કચરાને ડસ્ટબિનના બદલે રિસાયકલિંગ કંપનીને પહોંચાડવા માંગે છે. જો તમે રિસાયકલિંગ કંપનીમાં છો અથવા ક્ષેત્રમાં કામ કરો છો, તો તમે ભારતેશને મદદ કરી તેના અભિયાનનો ભાગ બની શકો છો. તમે તેમનો સોશિયલ મીડિયા પર અથવા આ નંબર 92415 59777 પર સંપર્ક કરી શકો છો.